નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. કહેવાય છે કે એન્ટી કરપ્શન બ્યુરો એસીબી બહુ જ સક્રિય છે અને એને લઈને ઘણા બધા કેસ પકડાય છે. લાંચ રૂશ્વતનું જે છટકું ગોઠવ્યું હોય છે એમાં અને પોલીસથી લઈને આમ તો જોઈએ તો નાયબ કલેક્ટર સુધીના અધિકારીઓ એના સકંજામાં આવી જાય છે. આ તો ઓન પેપર આવેલા કેસ છે, પરંતુ જે નથી પકડાતા એ કેટલા, એ સવાલ બહુ જ મોટો છે. બીજી તરફ જે એમ કહેવાય કે રાજ્યમાં લાંચિયા કર્મચારીઓનો એક રાફડો ફાટ્યો છે અને ગેરરીતિની ફરિયાદોનો જે વિજિલન્સ કમિશન હોય, આ ગેરરીતિ ફરિયાદોનો ઢગલો વિજિલન્સ કમિશન સામે થયો છે. સૌથી વધુ ફરિયાદો મળી છે શહેરી વિકાસ વિભાગ અને બીજા ક્રમે આવે છે મહેસૂલ વિભાગ. પૂર્વ મુખ્યમંત્રી જે આપણા વિજયભાઈ રૂપાણી છે એમણે પણ આનો ઉલ્લેખ કરી ચૂક્યા હતા જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે. બીજું કે ગેરરીતિઓ અને સત્તાના દુરુપયોગની વર્ષ દરમિયાન ઘણી બધી ફરિયાદો મળી છે અને આંકડાની વાત કરીએ તો 2024ના 9 મહિનામાં ગેરરીતિની 7,709 ફરિયાદ મળી છે. 2023માં 11,196 ફરિયાદ મળી છે અને સરકારી અધિકારી કે કર્મચારીઓના લાંચ લેવાના કિસ્સાઓમાં જે વધારો જોવા મળી રહ્યો છે. પાલનપુરમાં હમણાં જ નાયબ કલેક્ટર અંકિતા ઓઝા બે મકાનની સ્ટેમ્પ ડ્યુટી ઘટાડવાના 1.5-1.5 લાખ એટલે કે 3 લાખની લાંચ એમણે માંગી હતી, એ ઝડપાયા. જૂનાગઢમાં અધિક મદદનીશ ઇજનેર એવા મિલન ભરખડા ખેતીની જમીનમાં બાંધકામ માટે જે મંજૂરી આપવાની હતી 20,000 રૂપિયા માંગ્યા હતા. ખેરાલુ મામલતદાર 10,000ની લાંચ લેતા ઝડપાયા હતા. અને આવા ઘણા બધા કિસ્સા છે અને પાલનપુરમાં પણ જે આ ઘટના બની. બીજું કે એસીબીની કાર્યવાહી થાય છે, છટકું ગોઠવાય છે, ઝડપાય છે, છતાં પણ આવી ઘટનાઓમાં વધારો કેમ થાય છે? બીજી એક વસ્તુ કે હવે તો સિસ્ટમ બની ગઈ છે, જાણે કે ટેબલ નીચે રૂપિયા આપો તો જ ઉપર કામ થાય અને લાખોનો પગાર છે છતાં સરકારી બાબુઓ લાંચ લેતા કેમ ખચકાતા નથી? આવા સવાલ સહેજે થાય. આ જ સવાલોના જવાબ લેવાનો પ્રયાસ લોકમંચ કાર્યક્રમમાં કરીશું અને જવાબના જ ભાગરૂપે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા ASHVIN BENKAR મારી સાથે છે. અશ્વિનજી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે દિલીપભાઈ.
સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી મહેશ રાજપૂત મારી સાથે છે. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
અને જાણીતા રાજકીય વિશ્લેષક અને બહુ જ પીઢ પત્રકાર કહેવાય યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
જી અશ્વિનભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે ભ્રષ્ટાચારી જે અધિકારીઓ છે અને આમ તો એમ કહેવાય કે ભ્રષ્ટાચારીઓનો અધિકારીઓનો રાફડો ફાટ્યો છે રાજ્યમાં, એવા જે કિસ્સાઓ બહાર આવે છે અને સૌથી વધુ ગેરરીતિની જે વાત છે એ ક્યાંક શહેરી વિકાસ વિભાગ, બીજો મહેસૂલ વિભાગ, આ સિવાય જોઈએ તો ગૃહ છે, પંચાયત છે કે શ્રમ છે કે કૌશલ્ય છે, તમામ વિભાગોમાં અશ્વિનજી ભ્રષ્ટાચાર જોવા મળે છે, લાંચિયા અધિકારીઓ જોવા મળે છે. 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય છતાં પણ જો આ દ્રશ્ય હોય તો સરકાર સામે, તંત્ર સામે સવાલ ઉઠે.
દિલીપભાઈ, એ સ્વાભાવિક છે કે સમગ્ર વિશ્વમાં ભ્રષ્ટાચાર એ ખૂબ રોગ જ બની ગયો છે અને એવો જટિલ કેન્સરથી પણ વધારે અઘરો રોગ બન્યો છે. એટલે ભ્રષ્ટાચાર ડગલે ને પગલે જોવા મળે છે, પણ સરકારી તંત્રમાં ભ્રષ્ટાચારને નાથવા માટે એન્ટી કરપ્શન બ્યુરોની રચના થયેલી છે અને છેલ્લા ઘણા સમયથી આપ જોઈ શકો છો કે એન્ટી કરપ્શન બ્યુરો એ બહુ સરસ, સજ્જડ અને સાચી દિશાની કામગીરી કરી રહી છે. તેની અંદર કલેક્ટર કક્ષાથી લઈને ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, રજિસ્ટ્રાર હોય કે પોલીસ અધિકારી હોય કે પોલીસના એએસઆઈ હોય કે ફાયર ઓફિસર હોય, આ બધાને લાંચ રૂશ્વત ડિપાર્ટમેન્ટના અધિકારીઓએ પકડ્યા છે. પકડીને ટ્રેપને સફળ બનાવી છે. સફળ બનાવવા માટે રાજ્ય સરકારના ઘણા બધા એમને પ્રોત્સાહન પણ મળ્યા છે. હમણાં જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે હમણાં 9 ડિસેમ્બરના રોજ એન્ટી કરપ્શન ડેની ઉજવણી નિમિત્તે એમણે એન્ટી કરપ્શનના અધિકારીઓને ખૂબ પ્રોત્સાહન આપતા એવું કહ્યું કે જે ફરિયાદીઓ છે એને પણ તમે રક્ષણ આપો, કારણ કે ફરિયાદી ત્યારે આગળ આવશે કે એને ડર નહીં રહે કે ભાઈ હું કોકની માટે લાંચ રૂશ્વતનો આક્ષેપ કરીશ અને મને તકલીફ થશે તો દરેક પીઆઈને એ ફરિયાદીઓના મોનિટરિંગ કરવાની સૂચના કરી છે. અને એક સફાઈ કર્મચારીએ એના મેનેજરને પકડાવ્યા, એનું સન્માન કર્યું. 1500-1500 રૂપિયા સફાઈ કર્મચારીઓના લેતા એક મેનેજરને પકડ્યા લાંચ રૂશ્વત ડિપાર્ટમેન્ટે, ત્યારે એ એક સફાઈ કર્મચારીનું એમણે સ્વાગત કર્યું છે. તો લાંચ રૂશ્વતને ઝીરો ટોલરન્સથી કામ કરવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. મોટા મોથાઓ, ઘણીવાર એમ ચાલતું કે ભાઈ નાના નાના લોકો પકડાય છે, પણ હવે તો કલેક્ટરો પકડાય છે, મોટા મોટા અધિકારીઓ પકડાય છે અને હજુ ઘણા પકડાશે. દિલીપભાઈ, આજે આ હું આમ બહુ જવાબદારીપૂર્વક કહું છું કે મોટા માથા ઘણા બધા પકડાશે જે પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
પણ સાહેબ હોવો જોઈએ ડર. તમે જુઓ, નાના કર્મચારીથી લઈને નાયબ કલેક્ટર સુધી ડર હોવો જોઈએ. ડર હજુ એ ખોફ પેદા નથી થયો. કદાચ 6 મહિના માટે સસ્પેન્ડ થાય છે અને વળી પાછા એ નોકરી પર આવી જાય છે. કદાચ કેસ આગળ ચાલે છે, અત્યારે પકડાયા છે, પછી કેસ ક્યાંક લૂલો થઈ જાય છે, બચાવ થઈ જાય છે. સિસ્ટમમાં બદલાવ લાવવાની જરૂર નથી લાગતી અશ્વિનભાઈ?
દિલીપભાઈ, હમણાં જ જે કેસીસ થયા છે એમાં સરકારે એવા કડક પગલા લીધા છે કે જે પ્રોબેશનમાં અધિકારીઓએ આ કૃત્ય કર્યા છે એમને તો સીધા ટર્મિનેટ કરી દીધા છે. હમણાં ખાણ ખનીજ ખાતાના એક અધિકારી જોશી કરીને એ સુરતથી પકડાયા, તો એ પ્રોબેશનમાં હતા, એટલે સરકારની જોગવાઈ પ્રમાણે જે પ્રોબેશન પર ઓફિસર હોય છે એને નોટિસની જરૂર નથી, ટર્મિનેટ કર્યા છે. એમ અહીંયા અમદાવાદના ફાયર અધિકારી પકડાયા, શેખ જે હતા તે, તો એમને પણ ટર્મિનેટ કરી દીધા છે, પાણી છું આપી દીધું. બાકીની સરકારી પ્રક્રિયાઓમાં ડિપાર્ટમેન્ટનો રિપોર્ટ આવ્યા પછી એને સસ્પેન્ડ કરવાના થાય છે, એની ખાતાકીય તપાસ થાય છે અને કોર્ટની અંદર કેસીસ ચાલે છે. કોર્ટમાં પણ એ લોકોને હવે સજા થાય છે એવા એસીબી ના અધિકારીઓએ પુરાવા હવે રજૂ કરવા માંડ્યા છે, એમને જામીન પણ નથી મળતા. એટલે હમણાં પ્રોએક્ટિવ કામગીરી થઈ રહી છે અને આવતા દિવસોમાં આનો ભય ફેલાય આવું મને દેખાય છે.
મહેશભાઈ, ચલો મહેશભાઈ, કેટલો વિશ્વાસ છે? એસીબી ની રચના કરી છે અને રચનાને લઈને જ એસીબી એક્શનમાં છે અને જે પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે, રાજ્ય સરકાર પણ એને બિરદાવે છે અને આવનારા દિવસોમાં એક ભય ઉભો થશે, એક એવો માહોલ ઉભો થશે કે આ અધિકારીઓ કે કર્મચારીઓ ભ્રષ્ટાચાર કરતા ક્યાંક ફફડશે. કેટલો વિશ્વાસ લાગી રહ્યો છે મહેશભાઈ?
એટલે પહેલી વસ્તુ તો એ છે કે એસીબી ની રચના કરી એ કોઈ ભાજપે કોઈ રચના કરેલી નથી, એસીબી તો વર્ષોથી છે. વાત રહી કરપ્શનમાં પકડાણાની વાત, તો માછલી ઘરની માછલીઓ પકડવામાં આવે છે. મને એ કયો કે કયો આઈએસ ઓફિસર, કયો આઈપીએસ પકડાણો? હજી એક વીક થયું છે, અમદાવાદના આઈપીએસ જે હતા 22 કરોડ રૂપિયા બિલ્ડર પાસેથી પડાવ્યા, એની માત્ર બદલી કરવામાં આવી. કેમ એ ભાઈને ઘર ભેગા કરવામાં નથી આવ્યા? શા માટે એની સામે પેલા ખાતાકીય તપાસ અને એને સસ્પેન્ડ કરી અને ખાતાકીય તપાસ કેમ નહીં? માત્ર સરકારના વફાદાર હતા એટલે ખાલી એની બદલી કરી નાખી કે જેથી કરીને એવું લાગે કે કંઈક સરકારે કર્યું. કલેક્ટરો પકડાણા એવી વાતો કરે છે, ગુજરાતમાં કયો કલેક્ટર પકડાણો? પહેલી વાત તો એ છે કે કરપ્શન ક્યારે બંધ થાય? કરપ્શન ત્યારે બંધ થાય કે જ્યારે એ અધિકારીઓને ડર લાગે. રાજકોટમાં, કચ્છમાં ખોટી રીતે ભરતી કરેલો ફાયરનો સુપ્રિન્ટેન્ડન્ટ, એને રાજકોટનો ચાર્જ દેવામાં આવે, રાજકોટ ચાર્જ સંભાળે અગ્નિકાંડ પછી, અને છતાં જો સરકારનો ડર હોય તો એ માણસ 15 દિવસ પછી પાછો કરપ્શન કરતા પકડાય. અને એ પહેલી વાર નહીં, એ બીજી વાર પકડાણો હતો, તો પહેલી વાર જ કેમ એને ટર્મિનલ ન કર્યો? ત્યાર પછી જો ડર હોય તો અમદાવાદનો ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ કઈ રીતે પકડાણો? વાત ત્યાં છે. હું ચેલેન્જ અને છાતી ઠોકીને કહું સાબિતી સહિત કે જ્યાં સુધી પાર્ટી પોતે કરપ્શન લેવાનું બંધ ના કરે ત્યાં સુધી અધિકારીઓ કરપ્શન કરવાના. તમે દિલીપભાઈ, એક મિનિટ દિલીપભાઈ, આપને બહુ સ્પષ્ટ કહું છું, આપના કોઈ મિત્ર હોય, કોઈ કોન્ટ્રાક્ટર હોય, એની સાથે વાત કરી અને ક્યારેક તમે માત્ર એક કોન્ટ્રાક્ટરના ભાગીદાર તરીકે રાજકોટ કોર્પોરેશન હોય, અમદાવાદ કોર્પોરેશન હોય, જિલ્લા પંચાયત હોય, એના ટેન્ડરો ભરાય, એ ટેન્ડરો પહેલા એની તમે વિગત જાણવા જાજો એટલે તમને સ્પષ્ટપણે એમ કહેવામાં આવશે કે તમારે આ 1 ટકો ભાજપ કાર્યાલયમાં જમા કરાવવાનો રહેશે, આ 1 ટકો છે એ તમારે અહીંયા રોકડો આપવાનો રહેશે અને તમારે ટેન્ડર તમારું મંજૂર જ્યારે જે તે સમયે થાય, ટેન્ડર તો તમારે હરીફાઈમાં જ ભરવાનું, પણ ટેન્ડર પાસ થઈ જાય એટલે તમારે આ 1 ટકો અહીંયા દેવાનો, આ અહીંયા દેવાનો.
કેવી રીતે
અચ્છા, એના સિવાય કે જ્યાં સુધી ભાજપ કાર્યાલયની અંદરથી તમને પહોંચ ન મળે ત્યાં સુધી તમને વર્કિંગ કરવા માટેનો, કામ કરવાનો ઓર્ડર પણ નથી મળતો.
અચ્છા,
વાત મેં જેમ કીધું એમ કે 22 કરોડની જ્યારે વાત આવી અમદાવાદની અંદર બે બિલ્ડરો, બે ભાગીદારોની વાતની અંદર, તો એની ખાલી બદલી કેમ કરવામાં આવી? શા માટે એને સસ્પેન્ડ કરીને એની સામે ખાતાકીય તપાસ કરવામાં ન આવી? રાજકોટની અંદર ભાજપના કોર્પોરેટરો હાઉસિંગની અંદર જે લોકોએ, ગરીબ લોકોએ ફોર્મ ભર્યા હોય એનો ડ્રો થવો જોઈએ, એની અંદર ભાજપ પરિવારના એ કોર્પોરેટરના પરિવારોને બધાને જ્યારે ક્વાર્ટર લાગી જાય, હાઉસિંગના ક્વાર્ટર મળી જાય અને એની સામે વિજિલન્સની તપાસની વાત ભાજપ કરે તો એ વિજિલન્સની તપાસ હજી સુધી કેમ નથી થઈ? હજી સુધી કેમ રિપોર્ટ નથી આવ્યો? જે ઓફિશિયલ લેખિત આરટીઆઈ મુજબ જ્યારે અમે જાહેર કર્યું હોય, દેખાડ્યું હોય, ત્યારે એને ભાજપમાંથી માત્ર સસ્પેન્ડ કરવામાં આવે અને એ જ ભાજપના એક કોર્પોરેટરો કાગળ ઉપર સસ્પેન્ડ, પણ પાર્લામેન્ટની અંદર ઇલેક્શનમાં એ પાછા ભાજપના પાર્લામેન્ટના ઉમેદવાર માટે કામ કરતા હોય, તો આમાં ક્યાં આપણે ભ્રષ્ટાચારની વાત કરવાની? અધિકારીઓ જ ભ્રષ્ટાચાર કરી અને પૈસા ચૂકવતા હોય, પછી જ પોસ્ટિંગ એની સિસ્ટમ થતી હોય કે તારે આ પોસ્ટિંગ, તો એટલે આ તો રહેવાનું.
ચલો યોગેશભાઈ,
આ તો ડર ત્યારે લાગે કે જ્યારે અધિકારીઓને ઘર ભેગા કરો અને નવો કાયદો લઈ આવો. હું આપના માધ્યમ દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીને એવું કહેવા માંગુ છું કે એવો કાયદો લાવો કે જે માણસ કરપ્શનમાં પકડાય, કોર્ટમાં જ્યાં સુધી નિર્દોષ સાબિત ન થાય ત્યાં સુધી એને ઘરે જ રહેવાનું, એને કોઈ પોસ્ટિંગ.
યોગેશભાઈ,
એના બદલે તો સરકાર નવો કાયદો લઈ આવી કે 2 વર્ષ સુધી સસ્પેન્ડ હોય એને નહીં લેવા, એના બદલે 1 વર્ષમાં એને નોકરીએ ચડાવી દેવાના. આવો તો નવું પાછું અહીંયા સચિવશ્રીએ પરિપત્ર બહાર પાડ્યો હોય તો આ તો કરપ્શન થવાનું જ છે.
યોગેશભાઈ, શું લાગે છે કે સરકાર કોઈ પણ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, વર્ષોથી કરપ્શનનો મુદ્દો રહેલો છે અને એવું કહેવાય છે કે રાજકીય આશીર્વાદ વગર અથવા સત્તાના આશીર્વાદ વગર આ શક્ય હોતું નથી. તો જે પ્રમાણે ભ્રષ્ટાચાર આપ જોઈ રહ્યા છો એના માટે શું લાગે છે, કોણ જવાબદાર છે, કેવી રીતે અટકી શકે? કારણ કે દિવસે ને દિવસે આ ભ્રષ્ટાચાર, આ કટકી કાંડ વધતો જાય છે. યોગેશભાઈ.
દિલીપભાઈ, ભ્રષ્ટાચાર હવે શિષ્ટાચાર બની ગયો છે. કશું પણ કામ કરવાનું હોય આ ભ્રષ્ટાચાર વગર થાય જ નહીં. અને મોટા અધિકારીઓ અથવા તો માન્ય મહેશભાઈએ વાત કરી એ પ્રમાણે કોન્ટ્રાક્ટર 22 કરોડની વાત કરે એ તો બધા કમાતા હશે ત્યારે બધી કરોડોમાં વાત થતી હશે, પણ સામાન્ય નાગરિક એક કેવાયસી નું ફોર્મ ભરવા જાય અથવા તો તલાટી પાસે કઈ આવકનું પ્રમાણપત્ર લેવા જાય ત્યારે 100 રૂપિયાની નોટ આપો તો તમને પેલો બહાર બેઠેલો ક્લાર્ક તલાટીની ઓફિસમાં જવા દે. આને ભ્રષ્ટાચાર કહેવાય કે શિષ્ટાચાર કહેવાય? એટલે મને પહેલેથી જ પેલો પટાવાળો કહે કે ભાઈ પહેલા તમે 100 રૂપિયાની નોટ બહાર રાખો પછી આગળ વાત કરો. આ તમે નીચલા લેવલથી માંડીને ઉપરના લેવલ સુધી ભ્રષ્ટાચાર કેટલો ફેલાયો છે એનો હું દાખલો આપું છું. અમારા જેવા સામાન્ય માણસોને તો ઉપરવાળાની કોઈની એવી લાગવગ કે ઓળખાણ ના હોય, એટલે અમે ડાયરેક્ટ જઈએ ત્યારે અમારે આ બધું વેઠવું પડે છે. હવે હું એક બીજી વાત કરું કે આ ભ્રષ્ટાચાર જે કોઈ અધિકારી કરતા હશે, હું સિવિલ કોન્ટ્રાક્ટર છું અને ભૂલથી વળી હું સરકારી કોન્ટ્રાક્ટ લેવામાં માનતો નહોતો, પણ મારા એક મિત્રની સલાહથી મેં એક સરકારી કોન્ટ્રાક્ટ લીધો. ત્યારે એના ડેપ્યુટી એન્જિનિયરે એની ઓફિસમાં મને ચા પીવા બોલાવ્યો. મને કહે કે ભાઈ, તમે આ પહેલી વાર આ કોન્ટ્રાક્ટ લો છો તો તમને એના નીતિ નિયમો સમજાવું. જે ચેક લખનાર ભાઈ છે એને તમારે અડધો ટકો આપવાનો, આને આટલા આપવાના, એક્ઝિક્યુટિવ એન્જિનિયરને આટલા આપવાના, ટોટલ 8% તમારે આપવાના અને આના અલગ અલગ કવર લઈને તમારે આવવાનું તો તમને ચેક મળે. આ મારું પહેલું અને છેલ્લું કામ હતું સરકાર સાથે.
એટલે યોગેશ, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ આ ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે કે કોંગ્રેસના સમયમાં પણ આવું ચાલતું હતું?
આ મેં જે દાખલા આપ્યો કોંગ્રેસના વખતનો હતો,
હા, એક્ઝેક્ટલી, યસ.
અને કોંગ્રેસના સમયમાં પણ ભ્રષ્ટાચાર તો આટલો જ હતો. અને મહેશભાઈએ કીધું એ વખતે એન્ટી કરપ્શન બ્યુરો તો એ વખતે પણ હતું, પણ મને અત્યારે મારી ઉંમરથી એટલે થોડી યાદદાસ્ત ઓછી થઈ છે, હું નામ સાથે કહેવા માંગુ છું કે એન્ટી કરપ્શન બ્યુરોના એક ઓફિસરને લાંચ લેતા પકડાયા હતા. સાહેબ, તમે કોઈ લાંચ લેતું હોય એને પકડવા માટે તમને સરકાર પગાર આપે છે, એને બદલે તમે લાંચ લો છો કે જેથી કરીને તમે એ જે પકડાય છે એની ઉપર કોઈ પગલાં ના લો. બીજું એક વાત કરું કે આ ભ્રષ્ટાચાર જે થાય છે, મને મારી પાસે પુરાવા નથી, પણ એવું જાણવા મળ્યું છે કે છેક ઉપર સુધી, ઉપર એટલે ક્યાં ઉપર સુધી આ બધા પૈસા પહોંચે છે. હવે એનો એક સરસ દાખલો આપો.
એટલે અધિકારીઓ કે સત્તાધીશોની વાત કરો છો યોગેશભાઈ?
દિલીપભાઈ, મને મારા મોઢામાં આંગળા ના નાખો તો સારું, પણ મારી સાથે એક મારા મિત્ર હતા, બેંકમાં ઓફિસર હતા, એમને વિધાનસભાની ટિકિટ મળી, એ જીત્યા. અને એ પહેલા મારી સાથે જ્યારે ફરતા હતા ત્યારે મારા સ્કૂટર ઉપર પાછળ બેસે ને હું એને કહું કે અલ્યા ભાઈ, તું તારું સ્કૂટર બી કોઈક વાર લે ને, તો કે ના ના, મારે આમ છે તેમ છે. આ પરિસ્થિતિમાં એ ધારાસભ્ય થયા અને પછી મિનિસ્ટર પણ થયા, અને પછી તો 2-3 વાર મિનિસ્ટર થયા. અને હવે અત્યારે હમણાં એક પ્રસંગે મને મળ્યા ત્યારે મેં એમને પૂછ્યું, ત્યારે મને કહે છે કે દાદા હજુ સ્કૂટર ફેરવો છો? મેં કીધું ના, ભગવાનની દયા છે, મારી પાસે ગાડી. તો કે ના ના, હું મારી ગાડીમાં મૂકવા આવું. તો એની પાસે ટોટલ 4 ગાડીઓ છે, જે મારા સ્કૂટર ઉપર પાછળ બેસતા હતા એ ભાઈની વાત કરું છું. હવે એમણે એવો પેલી બેંકની નોકરી તો છોડી દીધેલી, તો એવો કયો ધંધો કર્યો અથવા એનો આવકનો સ્ત્રોત કયો? એની પાસે 4-4 ગાડીઓ છે. અને એને મને કીધું કે મેં અહીંયા ગોતામાં આ પ્લોટ રાખ્યો છે, અહીંયા આ રાખો છો, તમે જમીનમાં રોકાણ કરો, તમને વધારે પૈસા મળશે. આ બધી વાતો જ્યારે મેં એની પાસેથી સાંભળી ત્યારે મને નવાઈ લાગી કે આ બેંકનો એક ઓર્ડિનરી ક્લાર્ક હતો, એમાંથી આ આજે મને સલાહ આપતો થઈ ગયો.
યસ,
તો આ ઉપર સુધી આ બધી વાત પહોંચતી હશે. અને આપણા આપણે
અશ્વિનભાઈ, સવાલ એ છે કે એસીબી ની કાર્યવાહી થાય છે, નો ડાઉટ, આપે કહ્યું તે પ્રમાણે, પણ તેમ છતાં પણ આમાં કેમ ઘટાડો થતો નથી? બીજું કે ટેબલ નીચેથી તમારે પૈસા આપવા જ પડે તો ઉપરનું કામ થાય. આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, આવકનો દાખલો હોય, આ નાની નાની બાબતોની વાત કરું છું. પછી બિલ્ડરોની જમીનના સોદા થતા હોય ને એના ભ્રષ્ટાચારની વાતો કરીએ ને તો એ તો લાખો ને કરોડોમાં જાય. તો એવું કેમ આપણે નથી કરી શક્યા કે જેને લઈને? બીજી એક વસ્તુ યોગેશભાઈએ કહ્યું એમ કે સામાન્ય કોર્પોરેટર હોય કે સામાન્ય ધારાસભ્ય હોય તો પહેલા એની આવક ને એની સ્થિતિને પછી 2-5 વર્ષ પછી જુઓ કે એની શું સ્થિતિ હોય છે અને કઈ સ્ટાઇલમાં એ ફરે છે, આ લોકો જોવે છે. ક્યાંક આની પર બ્રેક મારવાની જરૂર છે. નો ડાઉટ શિસ્તબદ્ધ કેડર બેઝ પાર્ટી આપણે કહીએ છીએ, બહુ સારું કામ, અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઈચ્છા ચોક્કસ હોય કે ભ્રષ્ટાચાર ન થાય, પણ એના પછી જેમ લેવલ નીચું જતું જાય છે એમ ભ્રષ્ટાચાર વધતો જાય છે સાહેબ.
દિલીપભાઈ, ખાસ કરીને કોંગ્રેસને મારે કહેવું છે કે એને તો સારું દેખાતું નથી, એની આંખે પીડીઓ છે, એટલે કોઈ પણ સારી કામગીરી એ બિરદાવવાની એમની ક્ષમતા નથી અને એના કારણે પ્રજા એમને જવાબ આપે છે.
હમ
ભારતીય જનતા પાર્ટી રિફોર્મ દ્વારા ભ્રષ્ટાચારને નાથવાની કોશિશ કરે છે. હું આપને આપની માધ્યમ ચેનલને ચેલેન્જ કરીને કહેવા માંગુ છું, આપ મારી સાથે આવતીકાલે કલેક્ટર ઓફિસ તમે કહો ત્યાં આવો. 20 જેટલી યોજનાઓમાં
હમ
સેવા સદનમાં એક પણ રૂપિયો ભ્રષ્ટાચાર થતો હોય તો હું જાહેર જીવન છોડી દઈશ.
અચ્છા.
હા, થાય છે શું દિલીપભાઈ, હું આપને કહું થાય છે શું?
હમ
સેવા સદનની બહાર એવા ટાઉટો ઉભા હોય છે એ તમે જાઓ એટલે કે લાવો હું ફોર્મ ભરી આપું, લાવો હું આ કરી આપું, આ બધું કરી આપી, એના મને 100 રૂપિયા આપો. આપણી થોડી અભ્યાસ નહીં હોવાના કારણે અથવા આપણી જરૂરિયાત હોવાના કારણે એ 100 રૂપિયા આપીએ છીએ. જે 12 માણસ ઉભો છે એને સેવા સદનની અંદર કેમેરા લાગેલા છે, એકથી લઈને કાઉન્ટરો છે 20 જેટલા. ત્યાં ગાડી એક અધિકારી તમને સમજાવે છે કે તમારે આ કરવાનું, આ કરવાનું, આ ટોકન આપે છે અને ટોકન દ્વારા તમારે ત્યાં ગાડી તમારા ડોક્યુમેન્ટ જમા કરાવો એટલે તમારા મોબાઈલ પર એની રિસિપ્ટ આવે છે અને જ્યારે તમારું ડોક્યુમેન્ટ તૈયાર થઈ જાય ત્યારે મોબાઈલ પર કહેવામાં આવે છે લઈ જજો.
તો સાહેબ, નાયબ કલેક્ટર જેવા જેમનો 1.5 1.75 લાખ રૂપિયા પગાર હોય તો પછી એમને કેમ આ લેવા પડે છે પૈસા? જે
યસ, કે એ જે યોજના છે 20 જેટલી, એમાં ભ્રષ્ટાચાર નથી થતો. પણ ક્યાં હમણાં દિલીપભાઈ,
અરે પણ બાકી હશે ને સાહેબ, 20 યોજના થવા તો બાકીની 80 યોજનામાં ભ્રષ્ટાચાર થાય છે ને.
હું એ જ કહેવા માંગુ છું, 80 યોજનામાં નહીં, અમુક એવી જગ્યાઓ છે જ્યાં લાભાર્થી પણ આ રીતે ખોટું કરાવી ભ્રષ્ટાચાર કરી અને રજિસ્ટ્રાર જેવી સંસ્થાઓમાં પોતાની જમીનોના નોંધણીના સંદર્ભમાં કે જે પણ કંઈ કરતા હોય એમાં ભ્રષ્ટાચારની કોશિશ કરે છે. અને ભ્રષ્ટાચારની કોશિશ કરે છે ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારી લાલચમાં આવીને આ કરતો હોય છે ને પકડાય પણ છે. કારણ કે
અશ્વિનભાઈ, મને બતાવો કે
એટલે અધિકારી નહીં કરે, ખાલી લોકો કરે એટલે જ અધિકારીઓ લે.
પણ કોંગ્રેસના મિત્રોને મારે એટલું કહેવું છે કે એને રોકવાની જે કોશિશ થાય છે તો કલેક્ટર કક્ષાના અધિકારીઓને પકડ્યા છે, એ તમારી સરકારમાં નહોતા પકડાતા.
નહીં, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ
આજે જો મોટા માથા પકડાતા હોય અને નાનામાં નાનો કર્મચારી પકડાતો હોય અને એ છૂટી ના શકતો હોય તો ઉપર સુધીનો ભ્રષ્ટાચાર કરી કઈ અને આપણે છટકવું એ બરોબર નથી અથવા આપણે આક્ષેપ કરવો બરોબર નથી.
અશ્વિનભાઈ, ભરૂચના સાંસદ સાહેબ
મારે એવું કહેવું છે કે આ એસીબી ની કામગીરીને બિરદાવતા કોંગ્રેસે ચૂક શું આવે?
અશ્વિનભાઈ, મનસુખભાઈ વસાવા તો ભરૂચના સાંસદ, ભારતીય જનતા પાર્ટીના સાંસદ, એ જ ચોખ્ખું કહે છે ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પોલીસ હપ્તા લે છે, પોલીસ ભ્રષ્ટાચાર કરે છે, જેને લઈને આ દારૂ વેચાય છે. એ તો ભાજપના સાંસદ છે ને, તો એમને પણ આ પાડવી પડે છે કેમ? સવાલ એ કે નથી રોકી.
હું એ દિલીપભાઈ કહું છું કે સમાજમાં વ્યાપક થયેલો ભ્રષ્ટાચાર વિશ્વવ્યાપી જે છે એ એને પૈસા કમાવા માટે એન can પ્રકારે.
તો સાહેબ આવાના. ચલો મહેશભાઈ, કોંગ્રેસના રાજમાં પણ આ હતું ને ભારતીય જનતા પાર્ટીના રાજમાં છે, પ્રજાને કોઈ ફરક નથી પડતો. મહેશભાઈ,
ફેર એટલો છે કે કોંગ્રેસનો કોઈ રાષ્ટ્રીય પ્રમુખ કરપ્શન કરતા નથી પકડાણા, ભાજપના પકડાણા છે. વાત બીજી કે આજની તારીખની આપણે વાત કરીએ તો મનસુખભાઈ વસાવા પણ કે છે, અને એમના પૂર્વ સાંસદ દિનુભાઈ બોઘાવ પુરાવા સહિત રાજકોટના કલેક્ટર પાસે જાય છે કે આ ગીર સોમનાથનો કલેક્ટર કરપ્શન કરે છે, આટલા રૂપિયા માંગે છે. તો તમારા સાંસદો જે બોલે છે, પૂર્વ સાંસદો બોલે છે, તો એ ખોટું બોલે છે? અશ્વિનભાઈ, મને એ કયો, તમારા રાષ્ટ્રીય પ્રમુખ પકડાણા હતા કરપ્શન લેતા, તો એને નાના એની પ્રજા કેવા ગઈ હતી કે ના ના તમે આ કરપ્શન લ્યો લ્યો, તમે અધિકારીઓને બચાવી રહ્યા છો? એ જ વાત એટલા આના ઉપરથી જ સાબિત થાય છે કે અધિકારીઓ ઉપર સુધી પૈસા દઈ અને પોસ્ટિંગ લે છે. હવે ઇન કેમેરાની જે તમે વાત કરી, એ ઇન કેમેરા બાબતે હું આપને કહું, ચેલેન્જ કરીને કહું છું કે ગુજરાતનું તમામ રજિસ્ટ્રાર ઓફિસની અંદર તમામ જગ્યાએ કેમેરાઓ છે. તમે દસ્તાવેજ કરાવો એટલે તમે પણ ઇન કેમેરામાં તમારે જુબાની આપવાની હોય. એ રજિસ્ટ્રારો એક પણ દસ્તાવેજ કરપ્શન વિના નથી કરતા, કારણ કે વકીલો પાસે ફિક્સિંગ કરી અને એક એક દસ્તાવેજના 1000 થી લઈને 3-3 હજાર રૂપિયા લે છે. તો એ ત્યારે ત્યાં નથી લેતા, હિસાબ કરે, અઠવાડિયે હિસાબ કરે કે આ વકીલના કેટલા દસ્તાવેજ થયા, એની ઓફિસે જઈને પૈસા લે છે. ઇન કેમેરામાં કશું નથી દેખાડવાનું, વાં જઈને લેવાના છે. વાત રહી યોજનાની, તમે વાતો કરી કે કલેક્ટર ઓફિસની અંદર 20 યોજના છે, ત્યાં ટેબલો માર્યા છે. ટેબલોની અંદર કશું થતું નથી, ટેબલ નીચે થાય છે. અને એ ટેબલ નીચે જ્યારે પાર્ટી પોતે બંધ કરે તો જ અધિકારીઓ બંધ કરે, કારણ કે અધિકારીઓ લઈને પાર્ટીને દેવું પડે છે. રાજકોટની વાત કરીએ તો માત્ર ને માત્ર અગ્નિકાંડ પછી જે ટીપીઓને પકડવામાં આવ્યા એ કરપ્શનના 25% ભાગીદાર હતા. 1 રૂપિયા આવતો તો 75 પૈસા કોણ લેતું હતું એ બધાને ખબર છે. તો એની સામે પગલા કેમ નહીં?
ચલો તો
અને તમે જ્યારે તમારા સાંસદો કહેતા હોય તો શું તમારા સાંસદો એને પરાણે કરપ્શન દેવા જાય છે? અધિકારીઓને પરાણે કહે છે કે તમે લ્યો? નહીં. અધિકારીઓ, અને વાત એન્ટી કરપ્શનની, એન્ટી કરપ્શનની અંદર અધિકારીઓ કોણ બેસે છે? જે પોલીસ ડિપાર્ટમેન્ટના પીઆઈ, પીએસઆઈ, એ જ બધા ત્યાં બદલી થઈ જાય છે, જે આ પોલીસ સ્ટેશનમાં કરપ્શન લે અને પાછા એન્ટી કરપ્શનમાં રહે. હું બહુ સ્પષ્ટ માનું છું કે આ ભારત સરકારની અંદર કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ પણ હોય, પહેલા તો એન્ટી કરપ્શન ડિપાર્ટમેન્ટ જ જુદો હોવો જોઈએ. ખાખી કપડું આ પોલીસ સ્ટેશનમાંથી એન્ટી કરપ્શનમાં જાય, અહીંયા જે કરપ્શન લેતો હોય અહીંયા જઈને બીજાને પકડવા જવાનો નથી જવાનો. અને હું તમને બહુ અને આ ખાખી કપડા, આ ખાખી કપડા વાળાએ કયા આઈપીએસ ને પકડો કરપ્શન લેતા એ બતાવો.
ના પણ જવાબદાર મહેશભાઈ થઈ જાય સમયની. યોગેશભાઈ, ઓકે, ચલો યોગેશભાઈ, આપણે ભ્રષ્ટાચારની વાત કરીએ, લાંચની વાત કરીએ છીએ, પણ પ્રજા આપે છે તો લે છે, એટલે આ લાંચ છે એક ટેવ પડી ગઈ છે લોકોને કે સિસ્ટમનો એક ભાગ બની ગઈ છે, શું છે, આને કેવી રીતે દૂર કરી શકાય યોગેશભાઈ?
જ્યારે હોય ત્યારે છેલ્લે હાથમાં કોણ આવે? હલકો લોહી હવાલદારનું, એમ જનતા ઉપર જ બધું નાખવામાં આવે. હવે મારે કોઈ ઓફિસમાં પૈસા આપવા પડે છે, મારી ઈચ્છા નથી હોતી, મારી મજબૂરી હોય છે, અને ધારો કે હું ના આપું તો મને ધક્કા ખવડાવે, મારું કામ ના થાય, અથવા તો મારા યોગ્ય દસ્તાવેજો અથવા યોગ્ય કાગળો હોય એને મંજૂર કરવામાં ના આવે, એટલે પછી મને એમ થાય કે આ બધા ધક્કા ખાવા ને આ બધું કરવું એના કરતા આપો પૈસા અને આ કામ તો મારું પાર પડે. અને જો ના પાર પડે તો વર્ષોના વર્ષો વીતી જાય. મારે જમીનને ક્લિયરન્સ કરવાનું છે કે અથવા તો બિનખેતીની કરવાની છે, એના માટે મેં કેટલા પૈસા રોક્યા છે ને હવે જો એ મારું કામ રખડે તો મારા કેટલા પૈસા એમાં રોકાઈ જાય. આ બધી વાતોને કારણે જનતાએ આપવા પડે છે. કોઈ અથવા તો કોઈ અધિકારી એમ નથી કહેતા કે અમે તો ચોખ્ખા માણસ છે ને અમે ના લઈએ. માન્ય અશ્વિનભાઈએ જે વાત કરી કે કેટલા બધા એના માટેના બહાર વચેટિયા હોય છે અથવા તો ટાઉટ શબ્દ એમને વાપર્યો, તો એ ટાઉટ જે છે લે છે ને એ અંદર બેઠેલા અધિકારીઓને ખબર જ હોય છે. અને મહેશભાઈએ વાત કરી એમ રજિસ્ટ્રારની ઓફિસમાં કેમેરા છે અને કેમેરામાં તો બધું ચોખ્ખું જ દેખાય છે, પણ પૈસા ક્યાંથી આવે છે, કયા વકીલ પાસેથી લેવા, શું લેવું, આ બધું સ્પષ્ટ ચાલે છે. અને અમારે વકીલને પૈસા કેમ આપવા પડે કે ભાઈ અમારું કામ સરળતાથી થાય, અમે કંઈ ખોટું કામ કર્યું હોય તો રજારે ના પાડવી જોઈએ કે આ નહીં જ થાય, પણ પેલો વકીલ વચ્ચે હોય એટલે આ કામ થતું હોય છે. એટલે કોઈ અધિકારી ખોટું કામ કરવા માટે પૈસા લે છે, પણ એમ નથી કહેતા કે આ ખોટું કામ છે માટે અમે નહીં કરીએ. આ એક પણ અધિકારી પાસેથી મેં આટલા વર્ષોમાં ક્યારે આ વાત નથી સાંભળી.
ચલો, અધિકારી જે કામ કરવાનું છે કરતા નથી અને કદાચ બહાના કે વાંધા વચકા કાઢીને મજબૂર લોકોને કરતા હોય છે. પણ અશ્વિનભાઈ કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં ભ્રષ્ટાચાર છે અને જે એસીબી છે એક્શનમાં છે એમનું કેવું છે, અને ઘણા લોકોને પકડ્યા છે, રાજ્ય સરકાર પણ પ્રોત્સાહન આપે છે અને એમણે કહ્યું તેમ કે ટર્મિનેટ હવે તો કરવામાં આવે છે. અને કોંગ્રેસ માટે એમણે કહ્યું કોંગ્રેસને સારું નથી દેખાતું. મહેશભાઈએ કહ્યું એમ,
ટર્મિનેટ ખાલી પ્રોબેશન વાળાને કરવામાં આવે છે, કાયમીને નહીં.
યસ, મહેશભાઈએ કહ્યું કે કયા કલેક્ટર આઈપીએસ કે આઈએસ ને પકડાય એ બતાવો. એક આઈપીએસ ની 22 કરોડની લાંચની એમણે વાત કરી તો એમની માત્ર બદલી કરી, એમની સામે કોઈ પગલા ભર્યા નથી. બબ્બે વાર અધિકારીઓ કરપ્શન કરતા પકડાય છે એ સવાલ એમણે ઉઠાવ્યો. બીજું કોઈને ડર ક્યાં છે? અને બીજું એમણે એમ કહ્યું કે પાર્ટી કરપ્શન લેવાનું બંધ કરે અને ટેન્ડરોમાં અમુક ટકા જે જમા કરાવવાના હોય છે એ સિસ્ટમ પણ બંધ કરવી જોઈએ. યોગેશભાઈએ કહ્યું કે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થઈ ગયો છે. આધાર કાર્ડ, પાન કાર્ડ કે તમારે આવકનો દાખલો જોઈએ તો પટાવાળાને 100 રૂપિયાથી શરૂઆત થતી હોય છે અને આગળ પૈસા આપવા પડે છે. અને ઓફિસર પણ ઘણા બધા છે, એસીબી તો હતું જ પહેલેથી, પણ એસીબીના ઓફિસર પણ ઘણીવાર લાંચ લેતા પકડાયા છે. અને આ બધું કામ ત્યારે જ થાય કે જ્યારે તમે ફાઇલ પર વજન મૂકો. તો ભ્રષ્ટાચાર બધે જ છે. તો મારો સવાલ એ છે કે નાબૂદ કેમ થાય?
ફરી મળીશું લોકમંચમાં અને લોકમંચમાં ભાગ લેવા બદલ ASHVIN BENKAR, MAHESH RAJPUT, YOGESH CHUDGAR ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.